અરે બા,
હો વાઘુજી,
હવે સિમેન્ટમાં જેવો નાખો એવું ભેડું થાય. હવે પાણી ચોટે આટે કોઈ મજબૂત ના થાય.
અરે ભાઈ સિમેન્ટ તો ઓરિજિનલ જ વાપર્યો મેં.
ઓરિજિનલ વાપર્યો જોયો. હવે
એ તો ઘરની મજબૂતી જોઈને તમને ખબર ના પડે.
હું કહું, તમારે પેલી લાદ્યો લઈ જવાની ને હું વેચી મારું પછી?
લાદ્યો આવું, હું લેવા આવું આવું.
હા, એમ કહું છું.
અને વ્યાજબી કરજો પાછા.
વ્યાજબી તો જોવા તો આવજો.
હા.
અરે બા,
હો બોલું ભાઈ,
ઘર તમે તો જોરદાર કરી નાખ્યું હો.
હા
અરે બા, હું કહું તમને
આમ
હા,
કે ખરેખર ઘર તો તમે સારું કર્યું, પણ મારે હવે ઘર કરવા કાંઠા હો.
ચમ?
એટલે આ સિમેન્ટના ભાવ કેટલા વધી ગયા છે. મારે પેલી લાદ્યો સોટાડવા હું લાવ્યો હતો ને બે ઠેલીઓ, તો તમે જુઓ તો ચારસો પાંચસો રૂપિયા બોલો.
હા, વાત સાચી તમારી હો. આ સિમેન્ટના ખર્ચાથી માથા
એ તો આપણો મારી વાત હરીભા, સિમેન્ટ ના જો સિમેન્ટના ભાવ વધી કે ના વધી, આપણે જે ખર્ચો કરવા નેહર્યા છે એટલે ખર્ચો કરવો જ પડે. તો આપણો મારી વાત, ભાવ ઘટે કે વધે તમારે કોઈ ઘર કર્યાવાનું ચાલવાનું હોય તાણે.
એ વાત સાચી. ના
અને હું કહેતો હતો કે મારા ઘરમાં થોડા ખાડા પડ્યા છે ને, તો થોડો સિમેન્ટ આલજો એટલે વધી નાખું.
હા, સિમેન્ટ બલ્લુભાઈ નહીં મળે, કારણ કે જોજો આ મોંઘવારીનો એક તો હું નેટ નેટ સિમેન્ટ લાવું બરાબર, માથામાં ટાલ પડી જાય યાર, નહીં જેમ તેમ નહીં આવતો સિમેન્ટ.
વાત સાચી.
એ એ શું તું કામ કરે તરસ?
એટલે ભાઈ, હું બે ઠેલીઓ હમણાં લાવ્યા તા, એ તગારા લઈને ના પેલા
એટલે પણ તારા જોડે તો નહીં માગતો, મગજની પથારી ફેવરું છે.
મેં તને કીધું હા, સિમેન્ટ લેવા.
એટલે એક તો
એક તો સિમેન્ટ લેવા છે ને ઉપરથી કાયા થાય છે.
હા
હજી ઘરધણી મને કોઈ કીધું નહીં તો કોઈ તારા કહેવાની જરૂર આવતી નહીં.
વાપરો
મેં ચો ના પાડી તને, પણ લઈ દા કાલે તું તારા જો આખી ઠેલી.
એ તો લઈ જાય વાત કરે છે.
હા, તો લઈ દા, મફત આવે.
તો હું કામ કરે હું તારે મારા વાતના?
બલ્લુભાઈ, ઓ
મફત નહીં આવતો કોઈ.
એટલે આ તો પેલા મને તારી ખબર પડી ગઈ હતી તે સિમેન્ટ ભાવ વધારા તે વાત જ ગાડી તાર જોઈને તે ગાડેલી છે.
હવે તાસ મને એવું ખબર કે તું સિમેન્ટ માંગવા આવ્યો છે.
પણ જાણે કે હમણાં મેલો લમણા ની ખોટું મગજ ના હટાવતો ને હમણાં.
ના ના, તું તો વાટકો લઈને હવે ખાવાય માગવા ફરતો હોય.
આપણે
અમાર મને તાસ લઈને કોઈ ખાવાનું લેવા આવ્યો છે.
અરે બા, હભળો મારી વાત, આવા હશે નહીં તો તમારું ઘર નહીં થવા દે. તમે કઈ પહેવા દો આવન.
એટલે ભાઈ મારે જો ઘર હજી આ ઘરમાં હું રહેવાય ને તમે આવો ઝઘડો કરશો ચો મેળવશે?
અરે અમારો તો
આ હાફ ને નોડીઓ માં છે જો ભેગા થઈ લડવા મંડી પડે છે.
અરે બા,
તમે શાંતિથી રહો, શાંતિથી.
ઓ હભળો મારી વાત, કોઈ દાડો મેં એવું રાખ્યું તમારા માટે?
નહીં રાખ્યું પણ હું શું કહું,
તાણે એને પેલા ઘર લેપણ વાળું હતું તો અમારા ભેંસના પોડલા હતા, પોડલા એ લઈ જતા હતા, તો અમે તો પોડલાની કદી ના નહીં પાડી.
કોણ
તારા પોદલા છે બીજું તાન તારા ઘેર છે શું તાણું અમે?
તો તારા તાન શું છે તને વાત કરે છે?
એટલે મારા તો લાદ્ય પૂછ હરીબા, તમે જૂની લાદ્યો કીધી કે ના લીધી? પેલી પોટાશ નખાવું છું, એકદમ અંદર તારા જેવા આવે ને તો આમ કાળું મોઢું દેખાય.
હોવે
હવે હરીભાઈ એની વાતમાં આવશે ને સિમેન્ટ તું વધારે બોલ્યા તું નહીં હરી સિમેન્ટ.
તાણી.
ના સિમેન્ટ તો નહીં મળે.
ઓ તારે હરીભાઈ તમે ના પાડો એમને, આ સાચું બોલો, તમે જ ના પાડો છો કે તમને અંદરથી કોઈ બીજું થાય છે?
એટલે આ મોંઘવારી જોઈ ના. હવે હાલ તો હરીફાત ના પાડે, બીજા કોઈ અંદરથી ખબર નહીં તો.
હારો તાર હરીભા વર રાખજો. હવે આ સિમેન્ટની ના પાડી છે ને, પણ આ સિમેન્ટ તમને કેટલો મોંઘો પડે છે ને યાદ કરજો ખાલી.
એ હરીબા, આમ આવતા રહેજો, ભેડું ઊંધું નાખે હાર્યો.
એટલે આ ઝાંકી હોય ને મેલો લમણા ને તારે હમણાં મેલો
બોલે ના હમણાં પદું હોય તો હમણાં રોડા પડ્યા તો હમણાં ફોડી નાખે.
એ અલ્યા તારી આજા ગજબ કરશી બલ્લુભાઈ.
તને કીધું ને નોમ તારું
તો તારે જો પૈસા કૂદવાની આવે વાત કરું છું.
સિમેન્ટ લેવા આવ્યો, લઈ જા લે.
સિમેન્ટ લઈ જવા તારા જ નહીં લેતો વાત કરું છું.
તે હું તો આલું નહીં.
લ્યો પકડજો.
તું આ તો તારે કોઈ આવે છે? કદી કોઈ માગવા આવ્યું?
વાત કરે છે તે. અલ્યા મેં તો આયા તને ના આલું. હરીબા હરીબા તમને કેટલા દાડા કીધું મેં કે લઈ જો લાજ્યો.
વાત સાચી
અલ્યા તારા આજુબાજુના બધા વાતો કરતા હોય છે કે મરચું કદી આવતો નહીં કોઈને,
બલ્લુ.
હા તો તારા જેવા તો
અને તું આ હરીફા જોડે વાતો મેઠી મેઠી કરવા આવ્યો છે.
તું અત્યારે જા ને હમણાં ઘર નવું થાય છે ને હમણાં ખોટો લોહી લવણ.
વાપડો
બંધ રાખી, બંધ રાખી, બંધ રાખી, બહુ પંચાયત કરો છે.
એ એ વાત હું વાપરો, હું તમને કહું વાપરો યાર. આપણે તમે એક કામ,
એટલે નહીં વાપરી શું કહો છો કહો?
પેલા તળાવમાં ચીકણી માટી રહી ને એની લાઈન મસ્ત લેપી કરી
મગજની પથારી ના ફેરો ના હમણાં તમને હમણાં મારા હું વધારે ના બોલતા આવે.
હરીબા આ સિમેન્ટ લઈ દાવના છે, સિમેન્ટ લઈ
તમે જે કરવાનું કરી બે,
લે.
દાવના આર્યા
તમે બે જણા જે કરવાનું હતું ને કરી બેઠા છો.
હવે મારા
અને આ સિમેન્ટ હવે હરીફાને કેટલો મૂકો પડે છે ને મને યાદ કરજો ખાલી.
અલ્યા તું જા હોય ને કમળા.
બંધ બંધ કે મળે.
એકી પાવડા હમણાં.
આ જોકી મારો છો કાલ્યો, આજ કાલનું મને દઈ ગયો લ્યા. લે આ ભાજી રહ્યા છો તારા મનને ઠીક છે પણ
હવે તમે ગબ્બી જેવું મોટું કરીને ઉભા થઈ રહ્યા હતા, પાવડો નતા મારા જોડે.
અલ્યા ભાઈ હવે હું જો એનો મન દે ને તો સાલે એક ટાઈમે, પણ હમણાં હું દેવું ને તો બધા ગામમાં ચી વાતો કરી કે હરીબા તમે જ મોટા હતા, તમે કેમ મને દીધું?
ગોમમાં તો હવે હીરો વાતો કરશે કે મેં હરીબાન મેલી બે.
અરે એ વાતો કઈ મોટું ફેરવી નાખું ખબર નહીં.
પણ હરીબા તમે પેલું ચીકણી માટી વાળું જબર કીધું હો ખરેખર.
અલ્યા આ માસી અમે લુખવાર જોવો એ મફતનું ગોતી ફરે મને ખબર છે.
હોય અને મારો શું હોત પડે ને એટલે પેલો વાટકો લઈને શાક લેવા ફરતો હોય જોવો એ.
અલ્યા ઓનાથી પાડોશી કંટાળી ગયા છે. ખોજે માસો કે મેઠું મરસું રાયડું અલ્યા તેલ સુધી વંઘાર કરવા બીજે ની લઈ જાય આર્યો.
અમાર ઘેર તો નહીં આવતો, અમાર ઘેર તો આમ તાકન હું બેઠો હોય ને એટલે જતો રહે.
અને તમને આની બીજી વાત ખબર છે?
ના
પેલી તેરવાળી દૂધની સીલી આવે ખબર છે? એની લાઈન તો આજે હવા ચા મેલી અને સોટો સોટો બધો પીવી અને એમાંય પાછો મેળવણ કરીને બધા સાસ પીવી.
ના હોય
ઓવે એટલો તો મુજી છે આ.
તો મને પૈસા ભેગા કરી કરી શું કરશે આ?
શી ખેર એટલે શું લઈને આવ્યા તા શું લઈને જવાના?
હરીબા હું કહું આ કરાનું શું કર્યું?
હા ચમ ચમ કરાનું?
હા ભાગ લાગનું શું કર્યું? ખેગાર છે દોડે ખબર હે ને?
અરે ખેગારમાં શું થઈ ગયું? હાલ છે ઈ તો હાલ છે.
હા મારી વાત સાંભળો, આલશે ને હોમાંથી કહેવાના હતા ને કે બાત ભણાવશે આખી. એના ઘર કરે પચીસ વર્ષ થયા છે, એટલે પચીસ વર્ષનો જે જૂનો ભાવ હોય ને સિમેન્ટનો, રેતનો, ઈંટનો, એ ભાવની ગણતરી મારીને જે બે બે હજાર પચીસો હાલવાનો હોય ને હાલ દેજો.
હા એ વાત સાચી.
ઓવાના કતારની ગણતરી મારશે ને તો તરી હજારનું ભેડું કરશે એ.
ઓહો અરે તારી હજાર હું ઘરનો આમ સોચો પાડું
આ તો તમે પહેલથી મેં કીધું એમ કહું છું.
ના, હું તો ઠેઠ પચીસ વર્ષ જૂનો ભાવ કર્યો.
હા પચીસ વર્ષ કારીગરની મજૂરી બધું પચીસ વર્ષ જૂનું જ કરવાનું.
હા તો એ પ્રમાણે પૈસા આલ્યો હું તો.
પાસા ના પડતા તો પાસા પડ્યા ને તો તમારે પંદર હોળ હાલવા પડશે.
અરે ના પાછા પડ્યા માટે.
ઓ તારે વાઘો નરિયા, તમે વર રાખો હવે, તમારી બે ની પથારી ફેરવી નાખું, તમે મને યાદ કરશો. મારા ઓળશા કેવી વાતો કરી રહ્યા છે.
ઓ ખેગરબા,
બોલો બલ્લુભાઈ.
જો હેડા તો બોલતાય નહીં તમે તો.
એવું નહીં ભાઈ, ઉતાવળ હતી એટલે.
શું ઉતાવળ હતી?
એટલે ખેતરમાં રાયડો ઘટાય ને મજૂર માટે ચા લઈને જવું હોય.
રાયડો ઘટાય છે એમ?
હા હા.
એટલે રાયડાની જ વર રાખશો પછી ઘેર વર રાખશો કે નહીં રાખો?
ચમ ઘેર?
ઘેર થોડી વર રાખો, પેલો અડધું ભેળું સણી રહેવા થયો.
હરી?
ઓવે ઓવે હરી,
હા હા, એ તો એનો પ્લોટ પડ્યો, ચાલુ કરી નાખ્યો એને કોમ.
મારો કહેવાનો મતલબ એમ નહીં, પેલો કરો તમારો નહીં બે જણા વચ્ચે, એ કરાનો તમે ભાગ લીધો?
તો હા હા, ભાગ તો નહીં લીધો પણ સગવડ થાય એમ હાલ છે એ રહ્યો.
કશું નહીં હાલે. હાલ મેં મારા કોને કોને વાપર્યું છે.
હવે ના ચમ હાલે?
પેલો વાઘુ નહીં, એ બે જણા વાતો કરતા હતા કે ખેગારને જે જૂનો ભાવ ચાલે છે ને પચીસ વર્ષ પહેલાનો, એ જ ભાવ આલવાનો.
હા હા, પચીસ વર્ષ પહેલાનો
હા હા, અને કેટલો ભાવ કીધો ખબર છે? પચીસો રૂપિયા જ.
બસ.
હા પચીસો.
અલા પચીસ રૂપિયા હનો લઉં હું?
તમે લઈ લેહો.
અરે કાયદેસર ત્રીસ હજાર નો કરો થાય એમાં પંદર હજાર માં ચોખા લેવાના.
પંદર હજાર તમે લઈ કહો?
હા, હવે ના હું લે કે હું ખ્યાકાર છું, ઓળખો છો ને તમે મન?
મને નહીં લાગતું કે તમે લઈ કહો.
લે આ બલ્લુભાઈ તો તમે ભૂલતા હશો.
હા તો લઈ લેજો અને પછી પછી મારા જોડે આવજો.
હા, ઈ ઈ તો હું લઈ રહ્યો, પણ તમે ચો જતા તાસ લઈને?
તાસ લઈને તો પેલું કચરું નાખવા.
એ આ તમને શરમ આવે?
ચમ
આ કચરો નાખો તો બહિરા જ હોય, આપણે ના જવાનું હોય.
એવું નહીં કે બા, હોજવેણ બધી ઊંચી હતી તે થોડો કચરો નાખે એમ આપણે શું મેણું છે.
સારું જો જો. અરે
હો ખેગાર,
કેટલા આવ્યું કામકાજ?
આ આપણે એનું કામ હવે પમદાર ચાલુ કરવું છે.
ઉઠાવ હારો લીધો ઘરનો.
હવે પહેલથી વધારે જ રાખ્યો હોય.
અને હું કહેતો હતો, આપણે માપ લઈ લઈએ કરાનો,
હા ચમ?
હિસાબ કરી દઈએ આપણે હવે.
હા કરાનો હિસાબ એમ ને?
હા હા હા,
ઓવે હા તો એ તો હું આલજો કાલ પચીસ રૂપિયા
પચીસો ને બધા પૂરા હાલ દે હાલ, એટલે મારે જરૂર હે.
પૂરા એમ તો થાય તો હે ને, તો પછી હિસાબ સમજી લે.
હા,
ત્રણ હજાર રૂપિયા કાલે આલી દે એમ. હું
ચમ ત્રણ હજાર રૂપિયા?
ત્રણ હજાર હતા એટલા જ થાય તાણવાના.
તું કઈ રીતે વાત કરી ખબર નહીં પડતી મને.
જો હું તને સમજાવું, આ ઘર તારે ભાઈ પચીસ વર્ષ જૂનું, સાચું ખોટું?
હાચું,
તો પહેલાં ઈંટનો, કારીગરોનો, સિમેન્ટનો ભાવ કેટલો હતો? ઓછો હતો કે?
એ તો ઓછો જ હોય.
હા તો એ પ્રમાણે હું કહું તને ત્રણ હજાર રૂપિયા.
એવું કહો છો એમ?
હા આમ પાછું તું તાર વધઘટ હોય તો હું બેઠો છું.
હા, એ વધઘટ નહીં પણ એ ભાવ ના ગણાય.
તો
આ કરો ત્રીસ હજાર નો હોય એટલે પંદર હજાર તમારે મને ચોખ્ખા હાલવાના.
ઓહ પંદર હજાર રૂપિયા?
હા,
અરે ભાઈ અત્યારના નવા ભાવ કરા જાય માટે મેળ ના આવે. માર તો જૂનો ભાવ જ હું તો આલ્યો.
અરે બા, જૂનો ભાવ ના હોય, ગામમાંથી તમે ગમે તે લાઈન પૂછો એને પૂછી લેજો, એટલે પંદર હજાર ના કે મને કહેજો.
અરે ગોમમાં કોઈ પૂછવાની જરૂર નહીં મારે. અત્યારે હાલે જ મને પેલા વાઘુજી કઈ ગયા છે.
હા, તો તમને વાઘુજી
ઓવે કે આ ભાવ છે ને પેલા જૂનાનો ભાવ આલજો, અત્યારનો નવો ભાવ ના હાલતા.
વાઘુજી હેડ, વાઘુજી જોડે હેડ અત્યારે.
ઓવે હા તે હેડો હેડો પગથી છે, હાથથી નહીં હેડો. છોડ
હારું હેડ.
જો ખેગર, ભાવ તો વાઘુજી ક્યાંય ને એટલો જ હું તને આલે ચોખ્ખું કહું.
એટલે વાઘુજી ચો ઘર કરી આલ્યું હોય?
અરે તને ઘર કરી આલ્યું ના કરી આલ્યું, હીરા ક્યાંય ને એટલો જ તને ભાવ મળશે, ચોખ્ખી વાત છે.
તું ઈકણ હેડ પેલા
વાઘુજી, એ વાઘુજી.
ઉભા તો. શું વાત કરી હતી તમે ઓય?
કશું વાત કરી નહીં.
પેલા મારા કરાની કોઈક વાત કરી હતી.
ઓવે એ તો કરાની તો એને વાત કાઢી હતી હરીભાઈ, એટલે કીધું એમ પચીસ વર્ષ ઘર કરે છે બરોબર, એટલા વર્ષ છે ને તમારે, એટલે એ વખત આપણે સિમેન્ટનો ને ઈટિયાનો અને કારીગરના બધા ભાવ ઓછા હતા, એટલે કીધું એ ગણતરી મારીને જે પચીસો ત્રણ હજાર થતા હોય એ હાલ દેવાના, કીધું આપણે હવેડા પટાઈ દેવા હારા.
હા બરોબર, હા એટલા થયા.
એમાં મેં ચો ખોટું કીધું કહો?
હમ
ના ના ખોટું નહીં કીધું. હવે તમને એક વાત કહું હું, કાલ પમદાડ ભૂપતજીના છોકરાના વિવાહ હતા, એમાં તમે દોરો કરાવી આલ્યો ખબર હે?
હા હોવે
હવે તમારા છોકરા વિવાહની દસ વર્ષ વાર છે. હવે એ વખત ભૂપતજી તમારા જૂના ભાવ આલશી તો તમે પાલવશે?
એ તો ના જ પાડવાના, મારા તો હોનાની વાત આવી મોય.
હા તમારે હોનું હોનું ને અમારે લોઢું તાણ
પણ મારી વાત વાપડો
બંધો. હરી તને એક વાત કહી દઉં, આપણા બેની વાતમાં વાઈન આવવાની જરૂર નહીં.
હા, વાત સાચી, પણ ખેગર અમે કેવું છે ખબર છે, વ્યવહારમાં ભાઈ ગમે તે બોલી કે શું કેવું.
અલ્યા પણ ચો વ્યવહારે બોલો, તમને કહી દઉં, તમે આ વાતમાં આવતા નહીં ને ભાઈ તમારું મન નહીં રહે.
હવે ખેગર મોનની વાત નહીં, અને ભાવ તો હું તને ચોખ્ખું કહું, ત્રણ હજાર રૂપિયા આલ્યો, તાર જે કરવું એ કરી લેજે, બરાબર?
મારે કશું કરવું નહીં, ત્રણ હજાર મારે જોતા નહીં, અને તમે તમારા દોરીઓ મારા કરા ઉપર મેલતા નહીં.
ના દોરીઓ તો આવશે.
અલે હાનો આવા નાહી દે
વાપડો હરીભા, મારી વાત વાપડો. આ તો થોડી મારી ભૂલ હતી બરોબર. આ તો ભાવ તો બધા આમ તો હરખા જ થાય, ગમે એટલા વરસ થયા હોય તોય બરોબર.
તો
અને તમારે રોજ દૂડમાં રહેવાનું બરોબર. આમ ભાવ ભાવ આલ દો તો સારું એમ, તમે બે પાડોશી થયા બરોબર.
વાત સાચી,
આ ત્રણ હજાર બદલે ખોટું માથાકૂટ કરવી અને તમારે હરખાઈ આવે ને બે જોડે જોડે રહો એટલે
ના જ આવે હરખાઈ.
આમ આમ બાપડા બધો કહારો નહીં વેઠતા.
વાત સાચી હો વાઘુજી તમારી.
હાલ તો પોણી બોણી બધું એ ઘેરથી જ તમે લ્યો છો ને.
પૂરે પૂરો હું તો મનમાં નહીં રાખતો આના વિશે.
હા
સારું હેડો, હું અત્યારનો જે ભાવ થતો છે હાલ દે, બરાબર?
હા
હા બરોબર.
કાલ લઈ જાજો પૈસા તમે તાર.
કેટલા ફૂટ છે તમારે કરો?
પંદર ફૂટ જેવો છે.
પંદર. તો તો ચૌદ પંદર હજાર થાય છે, હાલ દેવાના.
હા
હા તો કાલ લઈ જાજો.
સારું.
અને એક વાત પૂછું ક્યાં કર, આ બે મહિનાથી મારા ઘરનું કામ ચાલુ હોય, બરાબર?
હા હમ
હું અમુક ટાઈમે લાઇટે લઈ ગયો ને પાણી બોણી બધું ક્યાં ઘણું ખરું તાર ઘરનું વાપરું છું, બરાબર?
બરોબર.
પણ તે કદી મને કશું કીધું નહીં. અને આસુબાના પૈસા માગવાનું કોઈ કારણ?
કારણ તો શું કારણ હોય?
એટલે આ કદી ની કદી ની તે અસુબાના પૈસા માગ્યા, એમાં એમ ના કીધું કે મહિના પછી મને આલજે, તાત્કાલિક માગ્યા કે કાલને કાલ પૈસા આલ, એટલે તેમાં મેં પૂછ્યું તને.
એ તો મને પેલા બલ્લુભાઈએ થોડી વાત કરી હતી.
હા,
એ તો બલ્લુએ મને કીધું કે આવી કોક વાત કરતા હતા વાઘુભા ને હરીબે કે કોક પચીસ વર્ષ જૂનો હિસાબ આલવાનો.
ઓ તારી
ઓ કાળિયો હરીભા, આપણે વાની એક ખોટી વાત વાની કરી આપણે ખેગાર ભાને એક કે ખોટી વાત આપણે કરી છે.
એક કે નહીં ના.
આ ખાલી અમે પચીસ વર્ષનો કે મેં તો હું તો સમજાવવા જતો હતો હોય, હું કીધું જો આ ભેગો તમારે કરો આવે ને એટલે કીધું હવેડા પૈસા હાલ દેવા હારા, કીધું મોણો બાપડો હારો છે.
હા
એમ કીધું મારા મને કીધું આપણને તો આપણે તો કોઈ કારીગર છે નહીં બરોબર, આપણને તો આમાં કોઈ ખબર પડતી નહીં, એટલે કીધું પચીસ વર્ષ ઘર કરે થયા છે એટલે કીધું પચીસ વર્ષ જૂનો હિસાબ હાલવાનો હોય.
હા
બરોબર.
આવી વાત કરી, કોઈ આપણે બીજી વાત કરી ને એના કાળીઓ માણસો લડાવે છે.
વાઘુજી, મને વેમ તો હતી જ કે હાફમાં હશો ચોક જઈને ડંકતો સોડશે જ, અને આ ઝેરની પોટલી આટલા ફૂડી હોય ની
વાત સાચી છે. બીજું કશું નતું. શું લેવા આવ્યા હતા? પેલા સિમેન્ટ લેવા આવ્યા હતા
સિમેન્ટની મેં ના પાડી છે ઓન.
તેમાં.
તાસ લઈને આવ્યા હતા?
ઓવે
ઓવે
હા, એટલે મેં પૂછ્યું તો કે મને કચરો નાખવા ગયો હું.
ઓ તારી, હવે સિમેન્ટ ના અત્યારે ચારસો ચારસો પાંચસો પાંચસો ભાવ છે, કોઈ સિમેન્ટ હાલે?
સાચી ના કોઈ ના હાલે.
અને એ ઓયના બાપડા હાલતા હતા, આટલો ખોબો ભરીને આલ્યો ને કે ના તાસ ભરીને લ્યા, તાસ ભરીને તો કોઈ ના હાલે.
અલ્યા
હું જવા દો બધું.
ના પણ એની વાત અમને આવતા ને એના થોડું કહેજો પાછા ભેગો થાય કોઈ દાડો.
ના એમ તો ક્યારે હવા ના ચડાવવા કરે રહ્યો.
તાણે અમે ખોટી વાત નહીં કરી તમારી.
ના એ તો વાંધો નહીં.
તું ચિંતા ના કર ખેગર, એનો ટાઈમ આપવા દે, બલ્લુ મુઈ તો ઓળખ કરી નાખશે હું મારી રીતે. અને તમે તાર કાલે પૈસા લઈ જાઓ પંદર હજાર રૂપિયા, બરાબર?
સારું સારું, એ સારું
લડો, હું તો ઊંઘું તા ઊંઘ બગાડી મારતો.
સારું, ઊંઘો તા.
હા, મારું પોંથો પાટણ, હા.